રાજસ્થાનના રાજકુમાર જાટના કેસમાં નવો વળાંક. ગાંધીનગર એફએસએલ દ્વારા ગોંડલના ગણેશસિંહ જાડેજાના 4 દિવસ સુધી અલગ અલગ નાર્કો ટેસ્ટ કરવામાં આવશે અને મોડી રાત સુધી તેમની પૂછપરછ હાથ ધરવામાં આવશે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગોંડલના રાજકુમાર જાટ કેસમાં એક નવો વળાંક આવ્યો છે. ગોંડલના ગણેશસિંહ જાડેજાને ગાંધીનગર એફએસએલ લાવવામાં આવ્યા છે. રાજકુમાર જાટના મૃત્યુ કેસમાં ગાંધીનગર એફએસએલમાં ગણેશસિંહ જાડેજાને લાવવામાં આવ્યા છે. નાર્કો ટેસ્ટ કરવા માટે રાજકોટ કોર્ટે મંજૂરી આપી હતી. રાજકુમાર જાટનું માર મારવાથી મૃત્યુ થયું હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો તો મોત પહેલા રાજકુમાર ગોંડલ ગણેશસિંહના ઘરે ગયો હતો. વિવાદ બાદ રાજકુમારનો મૃતદેહ મળ્યો હતો. આજે મોડી રાત સુધી પૂછપરછ કરશે એફએસએલ અને એફએસએલના નાર્કો ટેસ્ટ દ્વારા તૈયારી પણ કરી દેવામાં આવી છે. 4 દિવસ સુધી અલગ અલગ ટેસ્ટ કરવામાં આવી શકે છે એમ સંબંધિત પોલીસ અધિકારીએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અને ગોંડલના ગણેશસિંહ જાડેજાને આખરે 4 દિવસ સુધી અલગ અલગ નાર્કો ટેસ્ટ કરવામાં આવશે. કોર્ટે તેમને મંજૂરી આપવામાં આવી છે. આ કેસમાં નવો વળાંક આવ્યો છે.